ધોળાવીરા સાયકલ પ્રવાસ ની શરૂઆત કરાઈ છે આ સાયકલ પ્રવાસ માં મુંબઈ ના પ્રથમ શરૂ થઈ હતી અને સુશ્રી દાદે આઠસો કિલોમીટર નું અંતર કાપી અમદાવાદ પહોંચ્યા હતા આ અગ્રણીય પહેલમાં ફિરોઝ દાદ ના સ્થાને જોડાયેલા સાથે જોડાયેલા માં રાકેશ મહેતા અને સમર્પિત तेमनी टीम ने टीम ने समर्थन આપ્યો મેરા નામ હે ફિરોઝા ઓર મે મુંબઈ કી ફર્સ્ટ બાઇસિકલ મેયર હું ઓર મેરા ખુદ કા સંસ્થા હે સ્માર્ટ કમિટ ફાઉન્ડેશન જહા પે હમ પ્રમોટ કરતે હે સાયકલિંગ મોર ઓવર મોર ઓવર સસ્ટેનેબલ ટ્રાન્સપોર્ટેશન ઓર મે મુંબઈ મે જો લો ઇન્કમ વુમેન હે જો ઘર ઘર કા કામ કરતે હે મે ઉનકો સાયકલ ટ્રેનિંગ દેતી હું ઓર સાયકલ ડોનેટ ભી કરતે હે હમ વો سارے લો ઇન્કમ વુમેન કે લિયે સાયકલ એસી જરિયા હે જો પર્યાવરણ પોલ્યુશન કન્જેક્શન हम हमारी सारी सिटी जूझ रही है पोल्यूशन के मुंबई सिटी तो न्यूज़ में भी थी कि सेकेंड पोल्यूटेड सिटी ऑफ द वर्ल्ड तो हमारा एक मुहिम है मुंबई सिटी में साइकिल चला सिटी बचा तो ये मुहिम के जरिए हम सोच रहे कि पूरी इंडिया में जो लोग छोटे डिस्टेंस है दो किलोमीटर चार किलोमीटर पाँच किलोमीटर एटलीस्ट ये डिस्टेंस जो है वो साइकिल पी कि, किया जाए आ,

અને ધોળાવીરાને આવરી લેવામાં આવ્યા છે ઇન્ડિયન ઓઇલ લિમિટેડ અને અન્ય ભાગીદારોના સમર્થિત આ સસ્ટેનેબલ ટ્રાવેલ્સ ટૂર યોજવામાં આવી છે ધોળાવીરાના પ્રવાસનો પ્રાથમિક ડે વ્યક્તિઓ સંસ્થાઓ અને તમામ હિત ધારકોના પ્રદેશ અને દેશના સમૃદ્ધિક સાંસ્કૃતિક વારસા વિશેની જાણકારી આપવાનો છે આ પ્રવાસ ઇકો ફ્રેન્ડલી પ્રેક્ટિસ અને જવાબદાર પ્રવાસન પ્રત્યેની પ્રતિબદ્ધતા પણ સુનિશ્ચિત કરે છે सो साइल्स तो मैं 10-12 साल से हूँ टूरिंग काफ़ी किया है मैंने टूर ऑफ नीलगिरी किया है टूर ऑफ़ तमिलनाडु किया है पर गुजरात में कभी नहीं आई ये मेरी पहली विजिट है गुजरात में और मन में एक ही था कोशिश थी कि स्टैचू ऑफ यूनिटी ये साइकिल से किया जाए जब मैंने गुजरात के बारे में थोड़ा रिसर्च किया और मुझे पता चला कि यूनेस्को वर्ल्ड हेरिटेज साइड है यहाँ चार तो हमने सोचा कि ये कॉन्शियस कॉन्शियस टूरिज्म के हिसाब से और वुमेन एम्पावरमेंट जो बड़ी चीज़ है उसके हिसाब से हमने सोचा कि ये पूरा ट्रिप साइकिल uh, से किया जाए जो है स्टेचू ऑफ यूनिटी चंपा नेर अहमदाबाद uh, ओल्ड सिटी रानी कबाव और डोलावीरा और उसके बीच में ही कल मैं आनंद जो आपका अमूल फैक्ट्री है वो भी मैंने विजिट की और मेरी खुद खुद मेरी बहुत ही आई एम वेरी मच इंस्पायर्ड बिकॉज वहाँ पे हमें एमडी मिले थे अमित व्यास जी मिले जो अमूल डेयरी के एमडी हैं तो उनसे भी मेरी मुलाकात हुई और वहाँ पे जो वुमेन एम्पावरमेंट को लेके जो काम चल रहा है માટે છે તેઓ સાયકલિંગ દ્વારા ઘણા બધા પ્રવાસો યોજી પ્રવાસન માટેની જાગૃતિ માં વધારો કર્યો છે મુંબઈ થી પ્રવાસ દરમિયાન ફિરોઝા દાદ એ આણંદના અમૂલની પણ મુલાકાત લીધી હતી અને ત્યાં પણ તેઓએ શુભેચ્છા મુલાકાત કરી સૌ કોઈ લોકોને લોકોને પ્રોત્સાહિત કર્યા હતા આ અંગે ફિરોઝા દાદને જણાવ્યું કે હું માનું છું કે દરેક ક્રાંતિની શરૂઆત સિંગલ પેડલ સ્ટ્રોક થી થાય સાયકલિંગ દ્વારા અમે માત્ર અમારી આસપાસના સૌંદર્યને જ અન્વેષણ કરતા નથી પરંતુ સભાન ભવિષ્ય માટેનો માર્ગ પણ મોકળો કરીએ છીએ આ અદ્ભુત પ્રવાસમાં મારી સાથે જોડાવો એવું તેમણે આવાન પણ કર્યું હતું દર્શક મિત્રો આ હતા અત્યાર સુધીના સમાચાર સમાચારની ખાસ ગતિવિધિ માટે નિહારતા રહો લાઈવ ન્યૂઝ બુલેટિન નમસ્કાર